નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગામ ધણી બનેલી એક ઘટના વિશે. સાદુળ કાકા, આ વખતે તમારી સામે સંદીપ ચૂંટણીમાં ફોર્મ ભરવાનો છે. ટીકલાએ સાદુળને કીધું. એમ વાત તો મને સંભળાય તો છે જ, પણ છોકરાથી છાસું ન પીવાય છાસું ટીકલા. ગામ ભલે ને વાતું કરે, પણ એને ટેકોય કોણ આપે? નવું લોહી છે ને એટલે થોડું ફૂફાડા મારે, પછી એ ટાઢું થઈને બેસી જશે ખૂણામાં. આમે યુવાનીના ઝાડવાને અનુભવના ફળ મોડા આવે, મોડા ટીકલા. સાદુળે કીધું તો ખરું, પણ મનમાં ફડક બેસી ગયેલ કે ગામમાં જે રીતે લોકો સંદીપને બોલાવે છે અને વાતો થાય છે એ રીતે જો એ ચૂંટણી લડે ને તો જીતી જાય એ ખરો, ને જો એવું થાય તો એના બાપા ગભા મેરા અને દાદા મેરા માધાની આબરૂ ધૂળમાં મળી જાય. મહુવા પંથકના એક ગામમાં સાદુળ ગભા સરપંચ અને એ બિનહરીફ સતત 4 વાર, એની પહેલા એનો બાપ ગભા મેરાઈ સતત 6 વાર બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાયેલો. ટૂંકમાં 50 વર્ષથી આ ગામમાં સરપંચની ચૂંટણી નથી થઈ. સાદુળનો બાપ પૂરો ભારાડી, બધા જ અપલખણ એનામાં. ગામના સારા સારા ઘર એની મેલી નજરથી નહોતા બચ્યા. ગભો ગામમાં નીકળે ને ત્યારે સોપો પડી જાય, કોઈ એની સામે નજર ના મિલાવી શકે. એમાં ચૂંટણીમાં તપ કેમ કરીને ઊભા રહે? ગામને પાદર જ એની વાડી, વાડી હતી તો 20 વીઘા જ, પણ આજુબાજુનું ગોચર દબાવી દબાવીને 80 વીઘા સુધી પહોંચી ગયેલ. ગામને પાદર પંચાયતનો કૂવો અને એ કૂવામાં એક મોટર પાણી કાઢવાની, તે એ કૂવાનું પાણી જાય સીધું આ ખેતરમાં. વાડી પીવે, પછી વધે તો ગામ પીવે. આવી લુખાગીરી ગભાએ પૂરા 30 વર્ષ ચલાવી હતી. ગભાનો બાપ મેર માધા પણ 4 ચાસણી ચડે એવો હતો. રજવાડા વખતે માધા મેરાનો દબદબો હતો. જાણકારો તો એવું કહેતા કે મહુવા બંદરે માધા મેરા જે દાણ ચોરીનો માલ ઉતરતો એ સગે વગે કરતો અને ત્યારનું આ ખોરડું પૈસાવાળું બની ગયેલ. પછી તો સ્વરાજ આવ્યું અને માધા મેરાએ ધંધા બદલ્યા ખરા, પણ મૂળ ધંધા તો જાકુબના જ રહ્યા. આજુબાજુના ગામડામાં દેશી દારૂના અડ્ડા આ માધા મેરાએ જ શરૂ કરાવેલા અને એ વારસાગત લખણ એના છોકરામાં સુપેરે ઉતર્યા હતા. અને આવો હવે આ વારસાગત જવાબદારી એનો છોકરો સાદુળ સુપેરે નિભાવતો. સાદુળમાં એ બાપાના અપલખણ નાનપણથી જ આવી ગયેલા. અપલખણની એક બાબત મેં નોંધી છે કે અપલખણ બીકણ હોય છે, એટલે એક અપલખણ ક્યારેય એકલું ના આવે. અપલખણ હંમેશા જથ્થાબંધ આવતા હોય છે. તે સાદુળમાં પણ નાની ઉંમરે આ બધા જ અપલખણ આવી ગયેલા.
એ નાનો હતો ને ત્યારે બાર બાપની વેજા સાથે પાણી શેરડે રાજદૂત લઈને એ લીમડાના છાંયે ઊભો હોય અને જો કોઈ વહુ દીકરીને પાણી ભરવા જવું હોય કૂવે ને, તો એના ઘરનું કોઈ પહેલા તપાસ કરે કે સાધુની ગેંગ કૂવે છે કે નહીં. જો ના હોય તો જ ગામની બેન દીકરી પાણી ભરવા જાય, બાકી ઘરે 2 કલાક તરસ્યા બેસી રહે. આવી વ્યક્તિ છેલ્લા 20 વર્ષથી સરપંચ, અને એ પણ ચૂંટણી વગર, અને ઉપરથી સમરસના નામે વધારે પૈસા પણ મળે. પણ આ વખતે જરાક જુદું વાતાવરણ જોવા મળે છે. વાયરો થોડો અવળો વાયુ વાય એવું લાગે છે. ગામ ધૂંધવાય તો રહ્યું હતું 10 વર્ષથી, પણ બધા જોઈ રહેલા. અને એમાંય સંદીપે ફૂંક મારીને થયો ભડકો. ગામમાં પહેલી વાર પડકાર ઊભો થયો. એટલું જ નહીં, મીટિંગો પણ થવા માંડી. સંદીપ એક ગાંધીવાદી અને ખાદીદારી સંસ્થામાં ભણીને આવ્યો હતો. બધું જ જાણતો હતો. યુવાનો સાથે ચર્ચાઓ કરતો. સંદીપ પાસે બધા જ પ્રશ્નોના જવાબ હતા. સંદીપ રોજ રાતે ગામને પાદર વડલા નીચે મીટિંગ ભરતો અને કહેતો, લોકશાહી એટલે લોકોનું રાજ, જ્યાં લોકો જ સર્વોપરી હોય, બાકી બધા જ પ્રજાના સેવકો છે. તમે તલાટી મંત્રીથી માંડીને મામલતદાર સુધીના બધાને સાહેબ કહો છો, એ કોઈ સાહેબ નથી, જાહેર સેવકો છે. મૂળ તો આપણી ગળથુથીમાંથી જ ગુલામીની આદત પડી ગઈ છે, એટલે આજીજી અને લાચારી સિવાય આપણને કશું જ નથી આવડતું. મૂળ તો આમાં શિક્ષણનો જ અભાવ છે. બાકી તમને ખબર પણ નથી કે સરકારી ચોપડે આપણા ગામમાં ડામરનો પાકો રોડ બની ગયો છે અને 4 વાર રિપેર પણ થઈ ગયો છે. ગામમાં અવેડા માટેની રકમ ગામના પંચાયતી ખૂટિયા ખાઈ ગયા છે. મારી પાસે તમામ વિગતો છે. છેક જિલ્લા સુધી મિલીભગત ચાલે છે. મારે તમારો ટેકો જોઈએ છે. તમારા વિકાસમાં જ ગામનો વિકાસ સમાયેલો છે. બહાર નીકળીને જુઓ, કેટલાય ગામડા ક્યાંના ક્યાં પહોંચી ગયા અને હજુ આપણા ગામમાં સંડાસ પણ નથી. સરકારે એની પણ ગ્રાન્ટ આપેલી જ છે, પણ એ મારા બટા ખૂટિયા ખાઈ ગયા છે. ખાવાનું તો ખાઈ ગયા, પણ આ લોકો જવાનું ખાઈ ગયા. બોલો, પણ આ વખતે એનું કશું જ નહીં ચાલે. તમે બધા મક્કમ બનો. હું તમને મહિને મહિને હિસાબ આપીશ, પણ એક વખત આ ગામની સિકલ બદલે બદલે જ છૂટક્યો છે. સંદીપની વાતમાં લોકોને રસ પડતો ગયો, કારણ કે એનું કુટુંબ ગામમાં સારી આબરૂ ધરાવતું હતું. વળી સંદીપની કોઈ મોળી માત ગામે સાંભળી નહોતી. યુવાનો સંદીપ ઘરે ઘરે જવા પૈસા આવે છે દર વર્ષે, અને એ ક્યાં વાપરવાના હોય અને ક્યાં વપરાયા છે, આ બધું થવા માંડ્યું જાહેર.
અમુકને તો ત્યારે જ ખબર પડી કે લે, આપણા ગામમાં તો શેરીએ શેરીએ પાકા રોડ સરકારી ચોપડે બની ગયા છે, શાળામાં ઓરડા પણ બની ગયા છે અને પાછા રિપેરિંગ માટે પણ તૈયાર થઈ ગયા છે. ગામમાં એક સહકારી મંડળીની ઘાલમેલ પણ સંદીપ બહાર લાવ્યો, જેમાં 5 વર્ષ પહેલા મારી ગયેલા ખેડૂતના નામે મંડળીઓ પણ ઉપડી હતી અને પાક વીમો પણ ઉપડી જતો હતો. બારોબાર અને લોકો બરાબરના ધૂંધવાયા. વાતાવરણ જામતું ગયું તો સાદુળે પણ આ વખતે પૈસાની થેલી છૂટી મૂકી. મોટી ઉંમરના અને અમુક આડા ધંધાવાળા સાદુળની સાથે દેખાવા માંડ્યા. તૂટલા બાકસ અને ખોટી દિવાસળીઓ સાદુળ ગભા બાજુએ હતી, જ્યારે ગામના યુવાનો અને સ્ત્રી વર્ગ સંદીપની સાથે. એક વર્ગ એવો હતો કે જે વર્ષોથી સાદુળને એના બાપની સાથે જ હતો. ગુલામી એક એવી કુટેવ છે કે જે લગભગ જલ્દી નથી જાતી. ગામના વણિક તલકચંદ મહિનાથી આ બધો ખેલ જુએ, કોઈને કહે નહીં, પણ આખા ગામની રજેરજ માહિતી સાંજે મળે. આ તલકચંદ પણ મોકાની રાહમાં જ હતા. તલકચંદના ઘણા રૂપિયા સાદુળ ગભાએ ખોટા કર્યા હતા. 20 વર્ષ પહેલાની ઘણી મોટી રકમ આ સાદુળ ગભા દબાવીને બેઠો હતો. બહુ ઉઘરાણી કરીને ત્યારે 1 લાખના દેણા સામે સાદુળે 20,000 આપ્યા. ત્યારે શેઠ બોલ્યા, ગામ ધણી કહેવાય સાદુળભાઈ, તમે આમ કરો એ ન હાલે. 5,000 ઓછા આપો એ હાલે, પણ આ તો 80,000 ઓછા આવું ન પોહાય સરપંચ. અમારે પણ બાયડી છોકરા હોય ને, આમ ધંધો કરીએ તો મરી જઈએ ને. તે ગામમાં ધંધો કરવો છે કે નહીં? જે આપે લઈ લેવાનો, નહીતર પછી લઈ લેજે. લે, હિંગ તોલ માપમાં રહેવાનું. સાદુળે પોતાની જાત બનાવી. શેઠ તલંગચંદ ઠરેલ બુદ્ધિના વણિક ગમ ખાઈ ગયા, પણ મગજમાં શબ્દો અંકિત થઈ ગયા. તે લાગ જોઈને તલકચંદ શેઠે સોગઠી મારી. સંદીપને એક રાતે બોલાવ્યો, સાંભળ્યું છે કે તું સરપંચનું ફોર્મ ભરસ? આ વખતે તે ગામના સારા ભાગ્ય કહેવાય. હા શેઠ, આજુબાજુના ગામ જુઓ તો તમને ખ્યાલ આવે કે કેવા ગામ હતા અને અત્યારે ક્યાં છે. પણ આપણું ગામ 50 વર્ષથી આનાને એના બાપના તળિયા ચાંટા તે મળ્યું શું? સાચી વાત છે, પણ સાદુળે ભેગું બહુ કર્યું છે ને, તે બે હાથે પૈસા વાપરશે. ગફલતમાં ના રહેતો, જરૂર હોય તો કહેજે. એમ કહીને 20,000નું બંડલ પરાણે સંદીપને આપ્યું અને આપી કેટલીક ટિપ્સ.
એવી ટિપ્સ કે સંદીપની પણ આંખો પોળી થઈ ગઈ. અને પછી ચૂંટણી જાહેર થઈને પ્રચાર શરૂ થયો ને ફોર્મ પણ ભરાઈ ગયા. ગામનું વાતાવરણ સાવ બદલાઈ ગયું. સંદીપની સાથે ગામના યુવાનોને સારા માણસો હોય ને સાદુળની સાથે ગામના ઉતાર સિવાય કોઈ ના હોય. સાદુળ બધાયના માતાજીના મઢે જાય, પગે લાગે અને માતાજીના ચરણે પૈસા મૂકે. સાંજે સંદીપ અને તેની ટુકડી ત્યાં ડબલ પૈસા મૂકી આવે. તલકચંદ વાણિયાએ પૈસાની કોથળી છૂટી મૂકી દીધેલી અને મનમાં નક્કી જ કરી નાખેલું કે આ વખતે તો સાદુળ ગભાનું બારમું જ કરી નાખવું છે. વાણિયા હતા એટલે રાજ ટક્યા ટક્યા હતા, બાકી બે બદામનો સાદુળ મને હિંગ તોડ કહી જાય. સાદુળે ઘણા ધમપછાડા કર્યા, પણ સામેની પેનલમાંથી કોઈ ફોર્મ પાછું ખેંચવા તૈયાર ન થયું. સંદીપની ટુકડી બરાબર તૈયાર હતી. ઘણા દબાણ આવ્યા પણ એકેય ફોર્મ પાછું ના ખેંચાણું. ફોર્મ પાછું ખેંચવાના આડે હવે માંડ 2 દિવસ જ હતા ને એક ઘટના બની. વાડીએથી ભજીયાનો પ્રોગ્રામ પતાવીને સંદીપ અને તેના 4-5 મિત્રો આવતા ને તે રસ્તામાં જ આઠેક બુકાનીધારી આડા ઉતર્યા, લૂંટપાટ કરી શરૂ. બધા પાસે તલવારો અને આ લોકો ખાલી હાથે. ધોલ તપાટ થઈ ને ત્યાં સાદુળ ગભાનું રાજદૂત આવ્યું. એની સાથે બીજા રાજદૂત પણ હતા. પડકારો થયો, એલા કોણ છે અને અડધી રાતે શું છે? કોણ સાદુળ ગભા ગામધણી? એક બુકાની વાળાએ પૂછ્યું. હા, પણ તું કોણ? તારો અવાજ ઓળખાતો નથી, સાદુળે કીધું. તે જરૂરી નથી ઓળખવાની, અને આમાં શું કામ પડ્યો છો ભાઈ? આ તો તારો દુશ્મન છે, તારે તો ખુશ થવું જોઈએ, બુકાની વાળો બોલ્યો. પણ અત્યારે તો હું ગામનો ગામ ધણી, મારી નજર સામે મારા ગામનોને કોઈ મારે એ હું ન જોઈ શકું, માટે જીવતા રહેવું હોય તો વેતી ના પડો, કહીને સાદુળ સામે દોડ્યો અને બાટા જાતી બોલી. 10એક મિનિટ ચાલ્યો ને પેલા બુકાની ધારી ભાગ્યા. સાદુળને પગે તલવાર વાગેલીને એક હાથે ચરકો પડેલો, પણ સંદીપને પણ થોડું વાગ્યું અને તેના માણસો બચી ગયા. ગામ આખામાં વાયુ વેગે વાત ફેલાઈ ગઈ કે સાદુળે બહાદુરીનું કામ કર્યું છે. આ તો થોરે કેળા ઉગ્યા જેવી વાત થઈ. બીજે દિવસે ટોળું ઉમટ્યું સાદુળને ઘેર. વાહ ગામધણી વાહ! આમે ટોળાને મગજ તો ના હોય ને. આ એક જ પ્રસંગમાં સાદુળ હીરો બની ગયો. એને સાદુળની ડેલીએ ખાટલા નખાણા. ઊભા ગળે જેને ખવડાવ્યું હતું એ અધિકારીઓ આવ્યા ખબર કાઢવા.
ગામ ફાટી આંખે જોઈ રહ્યું, આને ઓળખાણ કેટલી? આ તો દેવનો દીકરો. પછી સાંજના સમયે ગામના કહેવાતા ડાયા માણસોને બોલાવ્યા અને સાદુળ બોલ્યો, કાલે હું અને મારી પેનલ ફોર્મ પાછા ખેંચીએ છીએ. આમાંય હવે પહેલાં જેવો કોઈ રસ નથી અને ગામને પણ હવે કંઈ રસ નથી. અને તમને તો ખબર જ છે કે મારા બાપાએ અને મેં ગામ હાટું એ જિંદગી ખર્ચી નાખી. તે મને આજ વિચાર આવ્યો કે સંદીપ હોશિયાર છોકરો છે, ગામનું ભલું કરશે. અને આમાંય મને હવે થાક જ લાગે છે અને મારી અવસ્થા થઈ ગઈ છે. હવે તો આ બધું મૂકીને ચાર ધામની જાત્રાએ જવું છે. ખૂબ ગામની સેવા કરી, ગામે સહકાર પણ સારો આપ્યો. મારું ગામ એટલે સોનાનું ગામ. આ ગામમાં જો ચૂંટણી આવે તો મારા બાપ ગભા મેરા અને મારા દાદા મેરા માઘાનો જીવ સ્વર્ગમાં પણ દુભાય. એટલે હું તમને હાથ જોડું છું કે મને રોકશોમાં ભલા થઈને હું કાલે ફોર્મ પાછા ખેંચું છું. બોલતા બોલતા આંખમાં જળજળિયા આવી ગયા અને થોડીક ઉધરસ પણ ખાધી અને પછી જાણે દુઃખ સહન ના થતું હોય એમ મોઢે અને આંખે રૂમાલ રાખીને એક ડુસકું પણ ખાધું અને પછી વિનવણીનો દોર શરૂ થયો. સોગંદ દેવાણા, તમે જ અમારા ગામધણી, તમે જો ફોર્મ પાછું ખેંચો તો અમે ગામ મૂકીને જતા રહીશું, એવો પણ સૂર શરૂ થયો. પાછો સાદુળ બોલ્યો, આ તો મરતી વખતે મારો બાપ કહેતો ગયો હતો કે બેટા, ગામની સેવા એ જ સાચી સેવા, એટલે બાકી મારે આમાં ઘરના રોટલા જાય છે, જા કાંઈ વાંચતું નથી, પણ બાપાએ કીધેલું એટલે કરવું પડે છે. પણ ગામમાં વિખવાદ થાય એ મને ન પોહાય. બાકી ગામમાં ચૂંટણી ન આવવી જોઈએ. ચૂંટણીમાં મંદુક થાય, તડા પડે, ગામ સળગે અને આ બધું થાય તો એ મારા બાપા ગભા મેરાનો આત્મા સળગે, બેઠા બેઠા રોવે કે અરે રે, મારા ગામની આ દશા, મારા ગામમાં ચૂંટણી આવે. અને એટલે જ કહું છું કે આ વખતે સંદીપ ભલે થાય સરપંચ, હું એની હારે જ હઈશ. લાવો તાંબાનું પતરું, તમને લખી દઉં કે સંદીપની હારો હાર હું કામ કરીશ. એને તાલુકામાં અને જિલ્લામાં બધી ઓળખાણો કરાવી દઈશ. અને એ બીવે નહીં, હું એને નડીશ નહીં. નડે એ બે બાપનો હોય, પણ હવે હું ચૂંટણી ના લડું એ નક્કી છે. અને રોઈ પડ્યો સાદુળ. લોકોની આંખમાં પણ આહુડા. એ માણસોના હૃદય દ્રવી ઉઠ્યા. લોકો દોડ્યા ગયા સંદીપના ઘેર, એને રીતસરનો ગગલાવ્યો અને લાવ્યા દબાણ અને સંદીપ અને તેની પેનલના ફોર્મ ખેંચાવ્યા પાછા અને સાદુળ ગભા બીજા 5 વર્ષ માટે બિનહરીફ. સમરસ ગામ સાદુળ ગભાને નામ. સાંજે જ સાદુળ ગભાનું સરઘસ નીકળ્યું. બગલાની પાંખ જેવા એ સફેદ કપડામાં સાદુળ વધારે પડતો એ લળી લળીને નમતો હતો. આમેય દગાબાજ તો દોઢો જ નમે ને. ભારત આઝાદ થયું એ સાચું, પણ હજુય અમુક ગામડાઓમાં ગુલામી તો શરૂ જ છે. અને એ રાતે સાદુળની વાડીમાં ઓલ્યા બુકાનીવાળા આવ્યા, સાદુળને ભેટ્યા. સાદુળે પૈસા આપ્યા, રોયલ સ્ટેગની બોટલો ખુલી, બાઇટિંગના પડીકા આવ્યા. તારા સમ ને મારા સમ, બે બાપનો હોય ને એવા બધા સોગંદ દેવાના. પેગ પર પેગ જામ્યા, મહેફિલ જામી અને સાદુળ બોલ્યો, ટીકલા, હું નહોતો કહેતો કે છોકરાથી છાશ ન પીવાય, ટીકલા, છાસું ન પીવાય. એ નાનકડા સંદીપડાનું શું ગજુ એ મારી સામે ટકી શકે? વાતમાં માલ નહીં ટીકલા, વાતમાં માલ નહીં. હું કોણ? આ તો સાદુળ ગભા, ભાઈ સાદુળ ગભા. ત્યાં એક બુકાની વાળો પેગ મારીને બોલ્યો, એટલે આ સાદુળ, તું લખણ ખોટીનો છો એ તો ખબર હતી જ, પણ કલાકારનો દીકરો છો એ તો હવે જ ખબર પડી. અને પછી ખીખિયાટા અને બખાડાથી ગામની સીમ પણ ધ્રુજી ઉઠી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.